આ એવું ન કરાય, માવો ખાવાનો ફૂક માર, ફૂક માર.
માવ ખાવાનો તારે જી. આ તો લગે ખરી કરાવી ન કર.
જોઈએ આ બરે એટલે આવરો આવરો
ભાઈ
હું મારા હોક
તારા ભાઈ બન એટલે મારે હાસે વાપરે મોટા.
સાચવા પડે. નક્કી છે હમણાં કે જો આ દીખારો ઉડી ગયો કે ચાલો
આ હું ને હું નાખી દે.
આને કીધું કે બીજી આજનો લો મને છકલ વગરનો દાય ચડે આને મોટા ડાયરેક્ટ એ કાંઈ ના તમારા
ઓય ઓય, હું મારા ભાઈબંધ વિશે કાંઈ ન કહેતા હો.
ના કાંઈ
ભાઈબંધ નહીં,
હા એ
નથી કહેતા.
તમારા ભાઈબંધ ન વાત કરી.
લાવો લાવો.
હા,
હા, તો શું આમ ફરવા ગયા હતા? માવો બાવો લાવી આવો.
એટલે માવો તમારા ઘરે અમે બે આયા હે તાપવા.
એ વાત તો સાચી, પણ હવે અહીંયા ક્યાં અમારે લેવા જાવ? કયો લો ટાઢી જેવી પડે. મેં આ બે આમ ગયા એટલે લેતા આવે.
તમને ખબર પડે કે આપણે તાપણું કરવા જઈએ લેતા
હા,
હા,
જઈ.
તો ધુમાડો જેવો થતો તો પછી મેં કીધું હવે તાપે ને તાપે બે.
તમે બે એક કામ કરો, માવાનું કરો તમે બે મોટા મોટા આપણે બર્તન થોડા કોઈ પીડ્યા લેતા
એમ નહીં,
હા, એવું કરો બર્તન તો અમે બે માવો બનાવી.
ડેલીમાં તો પડ્યા નથી, વાડી વાડી ભાંગવા આવી ગઈ.
એવું નહીં. હા, એ ઉભા રહ્યો, માવો હું મગો, મારા ભત્રીજાને ફોન કરું.
હા, કર કર
તો એક કામ કરીને ડેલી ઓલા ડેલી પીડા છે વાડીમાં કાઢ.
હવ ભત્રીજાને હું ફોન કરું.
એટલે ફોન તો કઈ તો કરતો વાત કરી લીધી, મારા વાડીમાં બર્તન કાઢતો થોડા કાંઈ દેવી એમાં આ ફૂલ્યા રે ને આમ થોડુંક આમ
હા, કર કર ફોન કર. હા, તારું ઘણી જોવે થોડા થોડા બે નજીક નજીક કર
એ
કાંઈ દેવી ભાઈ.
ફોન.
બોલો માં ફોન.
હા, કર કર.
હલો, એટલે ક્યાં હતો ભત્રીજા?
બળિયા કરું.
વાડીએ હો? તો ઘરે ક્યારે આવવાનું? તો આ એક કોઈ કાંઈ માવા થઈ જાય ને આપણે ભઠ્ઠો અમે ક્યાં લગાવી રોજ? હા, ત્રણ માવા. એ હા, અને ઓલા રાજુ એક કેતો તો કાંઈક, હું રાજુ કેતો તું
અરે મારા વાડીમાં બર્તન કાઢતો એમ કીધે.
એવું એમ? આ ઓલા રાજુ વાઈટ રહી ને ત્યાંથી બર્તન કાઢતો આવજે થોડા. એ હારું હોય, ગાયો ગાવજો. એટલે તમે બે શું
હા, ઓલા જાડા જાડા બર્તન લાવે ની ઓલો.
એ પણ તું
એટલે તો તમે મગાવતા જ ન હોય તો એવા તમે બર્તન નું કેતા હોય તો.
અરે દાય પાદરાનું કેવાનું હતું, એને ઉપર છે ને એટલે
એટલે ફોન કરીને ઓલું હજી નું હોય પણ તારે ઈ રખડતી રખડતી આવી જાય.
એટલે રે એટલે આવશે ઈ ટાઢો માણસ હે.
ફોન કઈને તું હતા ટાઈટ હોય છે.
કેવો ભાઈ બધી મારે ધક્કા આમ આમ કરે છે.
ઈ લાઈન આયા તે ભાઈ બંધ
એ બોલો ભાઈ
એ જો ફોન કર્યો. એટલે હાલો, કેટલે કે એટલે હાલ ને ગાયો કાકા અહીંયા કણે હારે ઠરી ગયો ભઠ્ઠો, હવે અમને ટાઈટ હોય હો.
ઓલા પાતરા લાવે, જાડા નો લાવે, ઉપર છે નહીં.
હા, એટલે ઈ પાતા જી આવતા હોય કાકા તાપવાનું કામ ગાયો ગાયા ફટાફટ હો હળી મારી.
આ લેતો લેતો કે લેતો લેતો કે
આપણે થોડી ચીકાશ વાપરવી પડે. હમણાં છોકરા બહાર આવે એવા થાય છે તમારે
એટલે આવે હે.
આ તો
હાંજે.
ઓ આવે, જો આયો.
તાપી તાપી હમણાં વહી જાય.
એ આયો.
હાલ હાલ બટા,
આયો આયો.
એ બર્તન આજ લેતો બેટા.
હાલો બર્તન.
અરે ભલે ભલે, બે બે
હવે અહીંયાથી લઈ લેવો ને, આ ખહુરિયે જ બગાડ્યો કાકા. હાલો કાકા માવા.
કિને કે છે?
હેઠો બે, હેઠો બે બે બે
આ ખહુરિયે જ બગાડ્યો હવે.
હેઠો બે, હેઠો બે બટા.
બર્તન થોડાક બેટા આજ લઈ લે ને નાખો એ
ઓમાં આમાં નાખ ને બટા.
અરે
ભાંગી નાખ આમાં.
હાલે માવો, હાલે હાલો માવો, માવો
નાકા વારતો વારતો આયો, ભાંગી નાખો નાખો, બર્તન તો દઈ ગયો તમને.
ના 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 ના, કે કે કે
બનાવો.
લઈ લઈ આલે આ દીધો દે.
હાલો હવે તમે તાપજો
હાલો બે માવો બનાવી નાખો.
આ તારો ભાઈ પણ સારો લોટ ભાઈ બનાવશે.
હો.
મને ભાઈ તો
અરે તમે તાપજો,
આ લાવ માવો બનાવાય, લાવ યાર.
દે દે આને.
હું પાણી રેડ મૂકીને આવ્યો, હું જાઉં હવે.
હા, એવું
આ
અમે કે
હે?
હા.
તારો ભત્રીજો હે
તારું કઈ કામ નહીં
આ મારો ભત્રીજો.
આ જ બગાડે આ ખવું રે.
તારું કઈ કામ નહીં, હું લેવા આવ્યો છું?
અરે હું કે હાલ તું નાકા વાળો કાકા.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ ભાઈબંધ, એ તો વીવાઈ ગયો.
એલા વિયો જાય ડાકી તો બાપુ મારો વાળો કાઢે.
શું હોય તાર ભત્રીજાનું નામ શું હતું?
એ ઓલો હું નામ અમિત.
અમિત.
હા.
છોકરું સીધું એ લઈ.
સીધો હે ને હાવ.
તું બહુ સીધો હો ને.
માય તો પણ એના ભત્રીજાને
એટલે આને છે ને આ સકલ વગરનો માણસ બોલે નહીં.
કા શું થાય?
ઈ કઈ કે કે કરે, મને પછી મજા ન આવે. તાર ભાઈબંધ ભલે હોય, કાલ ડેલી સારી લેજો ડેલી.
હા, એવું.
અરે તમે હું પૂછ્યું છે દાદા
આ માવાની વાત
માવો બને, માવો બને.
આ માવામાં હોપારી ઓછી નીકળી.
હાલો સમાધાન કરો માવો હાલો. એ લખો જોઈએ હાલો.
જે દેખો જાઓ.
હા, એક માવો હા,
આ જોડ ગાય
બે તો માવા દીધા કાકા.
આ તોડો તોડો બે એક એક તોડો. બે ગોળા.
એટલે મારે તોડવી પડે.
હાલ, હા, એ તું
આપણે ઓલા
આને ક્યાં એવું કીધું પાછળ એમ તોડતું એક આ પાંચ.
તારે ઈ તને થોડી જોવા લઈ જવાનો ખબર છે?
હા, આ દેખાતા ખરા ને.
અરે દેખાડે જ નહીં. કાકા, શિયાળો હોય આપણે.
કરવા દે ભાઈ, શિયાળો હે ને અત્યારે.
હાલ.
તાવડી ક્યાં પડી?
એ, ઓલો ભાઈ.
ઓય, ઓય, ઓય. હું કયો તમે?
અરે ના, અમે ખોપારી શેકવામાં નાખવા.
ના ના, એ શેકવા જ ન હોય એટલે.
એ,
પકડા.
લે લે, ખોપારી નાખ દઉં.
નાખજે નાખજે બધું નાખજે. માવો
માવો સારો બનાવજો, સમાધાન કરવું હોય તો.
એવો ન પડે, એક પાસે લાલશે બીજું નાખવું
અરે ના, એક જ નાખજે કાકા.
હા, એ કાકા
એટલે તે માવો બનાવ્યો હોય કે નહીં કોઈ દી?
આ તો તમે શીખવાડો તો શીખીને હવે.
જોજો, ખાઈ એવા રહેવા.
આ તો નથી બનાવી દે.
ખાતો બનાવી દે છે.
એવું છે?
હા.
તો વાંધો
આ તો પછી બ્રેક વગરની ગાડી નક્કી ન હોય ક્યાં માંડી આવીને ઊભી રહે.
હા.
હા, એવું થાય.
એવું ન ખાવું જોઈએ.
શું કરસ તું?
એટલે હું એક માણસ. તમે તમારી રીતે વાતો કરો, અમે અમારા બેનું કામ કરીએ.
હા.
આને મેં તો કઈ કીધું ખરું હો, કઈ સમજાણું નહીં.
એને ઘરે તો બઈ હતી, મેં તો કઈ માલ માલ કરે ને. બઈ નથી ગોતી ને.
શું ખબર એ ઘરના નંબર છે તાર ભાઈ?
ઘરના નંબર તો ઈ ને.
છે ને?
હા, લગી.
ઓય, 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 હું તમે ભાઈ ખુશ તો વાંધો નહીં.
ના, આ તો અમારી વાત કરું. નહીં દેવા દેવો, દેખી જઈશ.
એ ઘરના તો નંબર તો છે, પણ એમાં એવું થાય છે કે ફોન નહીં ઉપાડે મેં રાતે ફોન ન ઉપાડે.
ખબર નહીં. કુતા હશે.
હા, આમાં કંઈક થઈ જાય તો આપણે મેસેજ તો ચાલુ રખાય.
તો ચાલુ જ રાખવાનો હોય ને.
આ
કરે હો કાંઈ.
કાંઈ કરે છે ખરા
હા ભાઈ, વાંધા અમને કહેવાય.
આ મજા
આ પાછળ લાખ નંબર આવશે ને?
હા, હાલે હાલે તમ તારે.
વચમાં ડબકી નાખવા વાળા આ બે છે.
આ બે જ છે, ખબર ગામમાં આ બે જ છે.
આપણું તારું ખાવા નથી જતા ને તો ઈ આ બે જ નથી.
હા.
શું કે?
અરે એ શું કોઈ શું કરો? મને આ મજા ન આવે.
આ તો ફોટા જોવી કાકા, આમ ગયા તા ને માટલના પાડ્યા તા ને.
નો દેખાય તો કેવા હે?
આ રહ્યા જોવો ને.
એ અત્યારે નો જોવાનો હોય, અત્યારે નો જોવાનો.
હા, પછી જોજો.
માયદુ આ તો ફોટાય નથી જોવા દેતું, આ કેવું?
એટલે હું તારા પછી વોટ્સઅપ કરી નાખીશ.
ઠપકા વગરનું તને કહું, ઠપકા વગર આ હેવાયા કઈમાં ડેલી હે.
એ ભાઈ, તું ભાઈ બંધ નહીં, હું તને વોટ્સઅપ કરી નાખીશ.
એમ ને?
હા,
તો સેવો જીગરી.
એવું અને આ ચોટીલા જતા ક્યાં ગયા કે વાત કરી નહીં તમે ભાઈ કાપી નાખી મેં.
કાપી નાખે ઘણું માટે આ ઓલું
અમે ગયા તા માટે ચોટીલા જ અમે નતા ગયા. ટાયર કેવી હતી ટાયર
તે તારે હું નહીં ખારી અહીંયા ને શીખી નાખી ને પછી માં નું મેળે આવતું છે.
હે જઈ
એટલે તમારે કરવાની ગણતરી નથી લાગતી મારી.
જીતવું જોઈશે મેં તો. એલા
એ તેમાં તો કહું છું તારે હારી માં.
એટલે આટલે જ કેતા લાગે હો.
પણ આનું હમસકલ જેવું નથી લાગતું.
હા,
આમ ચક્કર નહીં, આ દાદા વગરનું.
એટલે ક્યાં મારો ભાઈની શકલ અસલ એમ તમે કાકા ક્યાં કાંઈ હજી બોલ્યો હે બિચારો.
પણ આ તેનું રામસાગર જેવું મોઢું કરે.
મને એવું જ લાગે છે.
એટલે આમાં તો બહુ બોલે છે યાર.
એટલે તમે સગો બાઓ હૈદમાં રહ્યો હવે.
ના,
અરે કઈ કહી દે ને ભાઈ, મામામાં પતાવવાનું હોય પછી બાંધવાનું હોય
આપણે મામા બતાવવાનું કે શું કરવાનું?
બતાવી દીધું ને મારું.
પતાવી દેવાનું, એમાં શું હોય બીજું?
હાલ હવે ખુશ ખુશ ન થવી જોઈએ.
તો કઈ નાખો.
આપણી વાડી આપણા ઘરે આવ્યા છે એટલે હામાં નહીં થાય.
હા, પાછું માં તો બહુ બોલે. હા,
આપણે શું કે આપણે બધા પાડી દે, ખડકી એનો ટપ્પા દે, સમજો.
હવે હું બોલો તો
ના, આ તો અમારી વાત કરતા
અમારી વાત
વાંધો નહીં, ઘર ભલે હોય તમારું હો.
આપણે બસ કેટલું બધું ઘરમાં સામાન પીડ્યો.
આને પછી તું હેવૈયા બહુ કઈ મને આમાં તમે ના પડી હતી ભાઈ બની ભાઈ નાપે હોય.
હવે આ ઓલો તારો ભાઈ હું બોલે?
ના ના, એ તો એમ કે ભાઈબંધ તારા લાખ રૂપિયા મને ગમે.
હા એમ તો વાંધો નહીં.
હા, એવું કે તમે કાકા સાંભળો થોડુંક ઓછું ને પણ હવે
હા તો હાલો હાલો માવામાં સમાધાન કરી નાખી, બીજું કાંઈ એટલે
માવો ખાઈ નાખો, બીજું શું હોય તમે
બનાવ્યો બનાવ્યો રાજુ.
તમારા ઘરે ચા બા તો કઈક બનાવે ને.
એટલે એટલે હવે બે જો
એ શું ના પાડી દે તું શરમ શરમ તું પામાં કાયલા પાસા મારશે અહીંયા.
એટલે ઓલો શું કે
એ એમ કે કે દૂધ મીનકું પી ગયું છે.
એવું હે ને તો વાંધો ના, જા ચાલો માવો જ બનાવીને ખવડાવી દે.
હા હા
આ પાઈ તેનું રામસાગર જેવું મોટું કરે, આને હું ચા પાવો ભાવે મને ચા
હા, એ વાત સાચી.
એ ભાઈ આ
અને ગીતમાં
એટલે
પાણી
પાવો.
એ આ તારા ભાઈને
સમજાઈ દે હવે. આમાં સમાધાન કરવા આમ કેમ
તું ઘડીક થોડોક ટાટો ભાઈ, ટાટો ભાઈ
આમાં કેમ સમાધાન કરવું અમારે?
સમાધાન થાય કાકા?
લ્યો લ્યો, પાણી પાણી નો કેતો હો આને.
હવે શું કહું ભાઈ, હવે
હા, એમ હવે આપણે માવામાં પતાવી દઈએ.
હાલ પતાઈ દે.
બા પતાઈ દઉં મામા, પતાઈ
હા
ઓલા ગોરામ પાણી પાણી કાલનું ભીરું હોય તો પી દે નહીં.
નથી પાવ.
એ અમારે નથી પાણી.
આ પાવાની હું કીધું પાવા ના નથી પડી, હવે નથી કરવા આપણે
એ અમારે નથી પાણી પીવું, માવો માવો બનાવી દે.
એ આયો કે બોલ બોલ જ કરે યાર, તારો ભાઈ પણ
લ્યો લ્યો માવો લ્યો.
તું એલા બર્તન ના ગઈ રામસાગર જેવા એ
કેવો હે?
આમ તો મને માવો લેવા દ્યો ને, તમે લઈને આયા.
નથી
એ સમાધાન કરવું હોય પેલા આ બાજુ દેવું પડે.
લા એવું કરશું.
હા
લે માવો લ્યો. એટલે આને એ કાકી માવો ભાઈરો કે ન ભાઈરો આને
બર્તન ના ગયેલા
એલા ભાઈ બધ મારો
બર્તન.
આટલો બધો આમ જોતો આમ નો ખવાય, ડાસું નહીં ખુલે એનું.
હું ઓછો લઈ લઈશ બસ.
એ હું એટલો જ કહું.
લે
તમે લઈ લ્યો તમે.
આ માવા ખાઈ ખાઈને રામસાગર જેવું મોઢું કરી નાખ્યું તું જો ને.
એટલે હજી ઓલો તારો ભાઈ બોલે સમજાય ને.
એ તારું કેવું હે?
પછી ખાય એટલે કે નહીં.
બર્તન નાખ ને એને કે તને હું પાડી દઈશ.
એ પણ તારું કેવું હે?
લાવો બર્તન નાખ ને કેર નો બર્તન નાખ, બર્તન નાખ, બર્તન નાખ.
એ
હા,
આનું મોઢું કેવું હે?
એવું
એનું મોઢું હે ને.
કેરવાનો મને શોટ ગયો
એવું જ છે પણ એ આપણે છે.
એવું હે?
હા લે, તું માવો લે, માવો લે.
હા હા
એટલે પણ હાય
અલ્યા મજા ભૂ બોલાવી જાય માવાની.
તને હું ના જ પાડતો એવૈયા કઈ મત એવૈયા.
એટલે માવો અમારો તોય તમે એમ કેમ કરો?
આ કાંટા માં બર્તન બીજું કઈ ના હોય.
મેં તને શું કીધું, માવો તો એનું
ઈ તારા જેવા જ છે.
માવો એનો એ તો હું ખાઈ એને પાપ મારી થતો હવે
હા
આમાં થોડોક નાખો ને, બીજી દાન હાલે. થોડો થોડો નાખો ને.
ના ખબર?
હા, થોડોક નાખો ને, બીજી દાન હાલે. નાખ ને થોડોક,
ભાઈ. ચીકાશ ન કરાય પાછું એવું ભાઈ,
એટલે ખાઈ જાય હવે.
નાખ ને થોડોક, બીજી દાન હવે મારે.
એટલે એટલે
હા,
ચીકાશ ચીકાશ
આમાં સમાધાન કરવું આમ થાય?
તારા બાપ ટાઈટનું બાર નો જવાય એટલે ખબર પડે.
એવું કરાય તો લૂંટી લેની એની આ ગીરી પાછા હાથમાં.
બીજી દાન મારે હાલે.
એ આમાં ફૂંક મારી ને કાકા.
એટલે હરવો પણ પૂરા
ઉભો રહી ગયા ઘડીક રીજે માવો ખાવા દઈએ ને તું બધું ફૂંક મારી તો દેતો ને દેતો બધું ઉડાડી.
ખાઈ લે ખાઈ લે ખાઈ ખાઈ.
માવો ખાઈ લો તો વાત
હવે નાખો આમાં. હા આમાં કરી લો.
એ રામે રામ દે
હવે બોલ કાં હો કોઈ
ન બોલે.
ઓલ પર આવો જરા દાંડ.
રામ રામ થયું. એ રામ રામ માઈ આ મિશ્ર
રામ રામ તો જાય રે હવે.
રામ રામ.
મિશ્રો એટલે મિશ્રો, તને કેરનો કહું છું, કેરનો રામસાગર જેવું કરે મોટું.
અમારા મારા એટીટ્યુડ બહુ છે હો.
એવું છે સીધું છોકરું આવ સીધું ક્યાં આને મોંડા દાંત હોય.
માઈ દો રામ રામ.
તમને ખબર ન હોય. આ
એ, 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 તમારો હણા તો જોજો, દેતવામાં નાખી દે નહીં આવો.
એવું છે?
ભલે પણ બીજી ભાઈ રહ્યું પણ નાખી દેવું હો.
લાગે છે.
હાલો તો હવે આપણે જવા દઈશું, આપણે હુઈ જઈશું હવે.
આ ઓ નથી, અમારે પબજી રમવાની તકે નાખી મને દેખાડો
એ પબજી રમાય હવે ગાંડા, હવે મગજ.
ના ભાઈ, આ તો બે વાર બોલે રાતીમાં મારે બેસ મેં કહ્યું, આને ભાઈબંધ જ ગામ.
હા, હાલો, એ તમે હાલે જો.
ના ના બેહો.
ના ના ના.
આ માવા
કામે જવાનું છે.
જો. હાલો. હાલ હું આવું છું.
આવજો હો પાછા.
હાલો સાહેબ, હાલા જઈએ.
હા, રામે રામ, રામે રામ.
રામે રામ.
રામે રામ. કરવા તો જોઈ
આ મિશ્રો હોય મિશ્રો તને.
ભાઈ જોઈ.
રામ રામ.
એ, આડે લઈ જા, આડે લઈ જા.
લઈ જા, લઈ જા.
આને સમજે છે તું?
તો વાંધો નહીં.
એ તમારો
ભાઈ, ચાલુ રાખજો.
તો વાંધો
એ, આ ડખો કરવો નહીં ને
ના, ના, એવું
અરે, એ તો પણ જોતો ખરો હા.
તો વાંધો નહીં.
હે યો.
એવું નથી કરતું.
અરે.
આને લઈ જા ને.
હાલો તો.
બોલો ભાઈ.
હા, રામ
હા, હાલો.
કોઈ નથી જો. હા, આવજો હો પાછા.
હા.
અને એના ચા પાણી લેતા આવજો.
આ મને આ ઘરે કોઈ નહીં, મારા ઘરે આવીને ક્યારે કરે મારી નથી સાહેબ એવું કરે કોઈ બોલાય કોઈ દિવસ.
તારો બાપ માવો ખાવો તો બધુંય કરું.
માવા માવા કોઈ ઢોલ મને જરાય મને પસંદ જ નથી આવે રામ સાગર.
તો લેતો જાય અહીંયાથી.
તને મેં ના પાડી હતી ભમરડી ના.
તું ગઈ જા.
ગામ છે તારા બાપ હરવીનો ભાઈની.
ગામ ભાઈ ગયા ભેરા ખાઈ તો.
મારા ભેરા થાય તારા. રામ સાગર જેવું મોઢું કરતો.
યાર લેવા સાપુ નથી આમ.
મેં ના પડી હતી તું આવવાને બોલાવો નહીં મારા ઘરે.
ઓલા બિચારા આવે તો ખવડાવે.
ઓલી ડોશી મારી પાસે એમની દેખાડો કરે તારા મામુ. મારી પાસે બર્તન ઓલા જો જો કરે.
હા, મરી જાય.
ના પડી હતી. ભમરડી ના બોલાય બોલાય બોલાય.
વાંધો છે, વાંધો.
ઓ માર્કેટમાં બૂમ છે, દુશ્મનો બૂમ છે, આખી બજારનો ભાઈ.